છોટાઉદેપુર જિલ્લાની ઓરસંગ સહિતની નદીઓમાં હવે રેતીની જગ્યાએ માત્ર કાંકરા અને પથ્થરો જ રહી ગયા ઓરસંગ નદી પાણીના સુકાવાથી ગોરી થઈ જે રેતી માફિયાઓને આભારી છે છોટાઉદેપુર જિલ્લામાં કુલ નવ જેટલી નદીઓ આવેલ છે જેમાં ઓરસોંગ હેરણ મેણ અશ્વિન ઉચ્ચ સુખી સાપેણ બિહેર દાઢારનો સમાવેશ થાય છે જે ઉનાળો ધમધોકાર તપતા એકદમ સુકાઈ ગઈ છે ત્યારે બેફામ રેતી ખનનના કારણે હવે કાંકરા અને પથ્થરો જોવા મળી રહ્યા છે જ્યારે જિલ્લાવાસીઓને સ્થાનિક બાંધકામ માટે રેતી લાવી હશે તો આવનાર દિવસોમાં ભારે મુશ્કેલી પડશે રેતીનું બેફામ ખનન થતાં જિલ્લાની નદીઓની શોભા છીનવાઈ ગઈ છે આડેધડ રેતીનું ખોદકામ થતાં પાણીના સ્તર ઊંડા ઉતરી જતા હોય છે ત્યારે પાણી પૂરતું ગળાઈને વોટર વર્કમાં આવતું પણ નથી અને ઉનાળામાં પાણી સદંતર સુકાઈ જાય છે પરંતુ કોઈ અટકાવી શક્યું નહીં હવે આવનાર દિવસોમાં રેતી પ્રજાને મળશે નહીં તેમ લાગી રહ્યું છે છોટાઉદેપુર નગર તથા જિલ્લાની જીવાદોરી સમાન ગણાતી મુખ્ય ઓરસંગ નદીમાં વરસોથી થતા રેતી ખનનના કારણે નદીમાં હવે માત્ર પથ્થર અને કાંકરા જ રહી ગયા છે આવનાર દિવસોમાં રેતી જોવા પણ નહીં મળે તેવા એંધાણ વર્તાઈ રહ્યા છે રેતી માફિયાઓ દ્વારા જ્યાં લીઝ આવેલ નથી ત્યાં પણ ગેરકાયદેસર રીતિનું આડેધડ ખૂબ કામ કરતા ઓરસંગ નદીની રોનક જતી રહી છે અને ઓરસંગમાં દર વર્ષે પાણીના સ્તર ઉતરતા જાય છે છોટાઉદેપુર જિલ્લામાંથી પસાર થતી ઓરસંગ નદી મધ્યપ્રદેશના ભાભરાના જંગલમાંથી નીકળે છે જે છોટાઉદેપુર નગર તથા આસપાસના વિસ્તારને પાણી પૂરું પાડે છે પરંતુ રેતીનું બેફામ ખોદકામ થતાં હવે પાણીના સ્તર પણ ઊંડા ઉતરી ગયા છે જેમાંથી છોટાઉદેપુર નગરની પાંત્રીસ હજાર જેટલી વસ્તી તથા ઓરસંગ નદી કિનારે વસતા નાના મોટા ગામોને આવનારા દિવસોમાં પાણીની ગંભીર સમસ્યાનો સામનો કરવો પડશે તેમ લાગી રહ્યું છે ભારે રેતી ખૂંકામના કારણે ઓરસંગ હવે કોરી ધાંકણ થઈ ગઈ છે નવ બનાવવામાં આવેલ રેલવે બ્રિજ તથા છોટાઉદેપુર નગરને જોડતા કુવાડ તરફ જતા બ્રિજને તથા અલીરાજપુર તરફ જતા બ્રિજને પણ ભવિષ્યમાં નુકસાન થવાની શક્યતાઓ સેવાઈ રહી છે સુઆ અંગે તંત્ર અજાણ હશે તેમ પ્રજાજનોમાં ચર્ચાઈ રહ્યું છે

છોટાઉદેપુર નગરમાંથી પસાર થતી ઓરસંગ નદીમાં હવે રેતી દેખાતી નથી જ્યારે નગરની પ્રજાએ મિલકતના ચણતર માટે રેતી જોઈતી હશે તો ક્યાં લેવા જશે જે નગરજનો માટે ભારે ચિંતાનો વિષય બન્યો છે નદીમાં ગેરકાયદેસર બેફામ રેતીના ખોદકામના કારણે નદી આવે પાણીના કુવા તથા બોરના સ્થળ પણ ઊંડા ઉતરી જાય છે પરંતુ વજનના કારણે પગલા ભરી શકાતા નથી તેમ પ્રજામાં ચર્ચાઈ રહ્યું છે છોટાઉદેપુરની નદીઓમાં ભવિષ્યમાં રેતી ખૂટી જવાના સંકેતો જણાઈ રહ્યા છે પોણા ભાગનું તો બધું જ ખાલી થઈ ગયું છે